તો કેમ છો મિત્રો, મજામાં? તો સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. તો સૌથી પહેલાં બધાને હેપી ધૂળેટી. તો આપણે અત્યારે આવી ગયા છીએ ફૂલવાડીમાં અને ફૂલવાડીમાં આવ્યા છીએ તો બધા દોસ્તારોની બધા છે ને ધૂળેટી રમે છે. તો હાલો અમે આજ ધૂળેટી રમીએ, તમને બતાવું. તો મારા વિડીયોમાં અંત સુધી રહેજો અને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા સુધી તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તમને જેસરની ધૂળેટી બતાવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો હજી અમારે અહીંયા તૈયાર નીચે
બાકી છે આપણે.
मैं जानता हूं।
જુઓ અહીંયા બોસ છે ને મહેશ કાઢવા માંડ્યા. આમ તો જુઓ, જુઓ તાવડીની મહેશ. તમે કઈ કેહો, કેવો રંગ આવે એનાથી?
A few moments later.
Happy Holi.
तो गेम बजाना पड़ेगा।
મારા અહીંયા છે ને ધૂળેટી શરૂ થઈ ગઈ છે. આમ જુઓ, આ બધા જુઓ.
મિત્રો, અમારી તરફ હેપી સંક્રાંતિ.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
મિત્રો, ધૂળેટી શરૂ થઈ ગઈ ને અમે અમારા કાકીને છે ને રંગોળી નાખ્યા. એમને રંગવા આવ્યા ને તમે એને રંગોળી નાખ્યા, બોલો.
A few moments later.
હા, મને ન મારે. અમારા જો બોસ જો. એ
મારતો ને આ વિજયભાઈ બાકી છે અમારા.
ભાઈ ડોન બાકી છે. હાલે હાલે.
ये क्या है?
કેમ?
ચૌહાણ હર્ષદભાઈની ભી પડાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હર્ષદભાઈની ભી પડી ગઈ છે.
જુઓ.
ભી પડી ગઈ. અમે અમે ચૌહાણ પરિવારની રેડ પડી ગઈ. બધું ઉપર લીધેલું છે. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો ગરુડ અને
क्या बोला तूने?
કલર કલર થોડીક ફરી છે. ઓયલ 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 કોદળો બધું ભેગું છે, તમે જોઈ શકો છો.
હાલો ગાઈસ, કેમ છો? હેપી હોલી, હેપી ધૂળેટી.
અને અહીંયા પણ જુઓ, ના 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 ના, આમ જુઓ, તરુણ જુઓ. આ લે જો ઠોચ્યો. એ એ ગોલી ગોલુ જુઓ તમે. તરુણભાઈ, હાલો કોક ને એકાદો ફુગો મારો. હાલો હાલે. હાલે તો ઠોચ્યો. તરુણ, આ ઓલી દીદી દીદી એક ઠોચ. હે? ઠોચ નો વાગ્યા, ઠોચ. હાલે બસ. મિત્રો, અમારા ડોન ભાઈ આવી ગયા, જુઓ. એ રંગોળો, એ કોરો નો થાવો તો. તો મિત્રો, આમ જુઓ, આપણે મયુરભાઈ ની અમારે ખામી છે. મયુરભાઈ આવ્યા નથી આપણી પાસે કાંઈ.
છે ભાઈ, હવે રમવાનું છે ને? હા ભાઈ, તો જો મારે નથી રમવાનું. હા બધા તો જો અમારા ફાઇનલી અમારા હર્ષભાઈ આવી ગયા છે.
હાલો છોકરા રમાડવા.
હેલો. આમ જુઓ, મને બગાડ્યા જ રાખે છે, કારણ કે આપણે યુટ્યુબર રહ્યા ને એટલે આપણે.
जनता माफ नहीं करेगी।
હા, આપણા સબસ્ક્રાઈબર અહીંયા બધા છે. આ સબસ્ક્રાઈબર છે, આ બે સબસ્ક્રાઈબર છે, આ સબસ્ક્રાઈબર, આ ટેણી, એ ટેણી. આમ જુઓ, વિડીયો જોશો તું?
વીડિયો જોશો તો આનો? વિડીયો જોશો ને તું?
जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
તમે વિડીયો તમે સુનિલભાઈ વ્લોગર.
ફટાફટ.
જો હોળીમાં બાજી, આમ જો જાય, આમ જો. હાલો, હું તમને દેખાતો. આમ જો, આમ જો, આમ જો.
A few moments later.
જાય હોય અહીંયા તો.
વીડિયો આમ આવો તો.
જાય. એ લઈ જાઓ એને, લઈ જાઓ, લઈ જાઓ એને, લઈ જાઓ. કરોડ વાળો, કરોડ વાળો. હાલો, કરોડ વાળો, કરોડ વાળો. આમ જો, આ બધા લઈને જાય છે. આવી રહ્યા છે કોરે કોરા, તો આગળ એનો વારો આવી જશે. હાલો, પાલટી પ્લાટૂન નંબર છે, ઉપાડી લ્યો. ને જો, એક પાલટી અહીંયા ઊભી છે. જુઓ, આ કદડા ને એવું લઈને આવે છે બધા. આમ જુઓ.
ये जिंदा है, इसी का देखो, ये जिंदा है।
જુઓ, આ બધા કદડો રહીને રમે છે અને અમારો માસ્ય આપણે પાછા આપણને કોકે બગાડી દીધા, પાછા આપણને કોકે બગાડી દીધા. અને આમ જુઓ.
A few moments later.
આમ જો.
ये जिंदा है, इसी का देखो, ये जिंदा है।
મોઢું કરે. હાલે, કલર ઉડાડો હવે. બગાડે ને બગાડ, રિંકુ ને બગાડ. જો, પાછી અહીંયા ટોળકી ભેગી થઈ ગઈ છે. દોસ્ત બાકી હતો ને, ચાલો મેં એની પાસે જઈએ છીએ. જો, એ ભાઈ હંતાય હોત ગયો છે. જગ્ગુ ને અમે આગળ બધાને ઉપાડ લઈ. જો તો આવે છે સપ્તરંગી.
A few moments later.
એક મિત્ર અમારા ટોયલેટમાં હંતાઈ ગયો. ભૈયા, બહાર તો નહીં પલાળવી.
હું
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
મિત્રો, કલર નો હોય ને તો દેશી જુગાડ અમારા મિલનભાઈ વાપરે છે.
કલર નો હોય તો દેશી જુગાડ.
આમ જુઓ આકડે, હા સોહાણ જુઓ કેમ પણ.
કેમ છો?
ઓઇલ વાળા કોઈ બગાડતા નહીં, ઓઇલ થી નો રમે.
હાલો, નહીં નહીં, મારું મોઢું તો, મારું મોઢું દબાવ.
लेकिन एक सेकंड।
હા જો કરોડ, ઓ આ કરોડ લઈને જ રખડે.
આ પછી તો તું
પકડ પકડ.
આ પાઈને તો હજી થોડુંક છે.
દાદા છોકરા અંદર ઉભા છે. હાલો હાલો, તમે આગળ ગયા આવે છે. હાલો હું તમને દેખાડું. આમ તો જુઓ, જીગર બહાર વૈયા નગર તું જુઓ. આમ જુઓ, પ્લાટૂન આવી આખી. આમ તો જુઓ, ઉપાડો એટલે. હાલો ઉપાડ્યો. આમ જુઓ, કરોડ થી રમે. આમ જુઓ, તો બધા આમ જો જીગરભાઈ કયું ના બહાર નો જ નીકળતા ને. આમ જુઓ, આખી પ્લાટૂન સાથે જાય છે. અહીંયા જોવા મળ્યો એલિયન ગેંગ આવી ની વહી ગઈ પાછી. આપણે વારા ઘડિયા છે ને હંતાઈને જતા હતા. આ બધે કરોડ કરોડ કરી નાખ્યો. આમ તો જો, આમ જોવા જાય ઓલી ગેંગ. આમ જુઓ, આ ભાઈને એલિયન કરીને વહી જાય એક એક આને એલિયન કરીને વહી. આમ જુઓ, આ એલિયન થઈ જાય બધા સાટા ઉડે. આપણે છે ને આવ્યા ને તરત ગો થઈ ગયા હતા. આમ જુઓ, એક ભાઈ છે ને કરોડ થી લૂસે. આમ જુઓ,
ઓલો કે સમસાન નાતા નાતા કરે.
આ ભાઈ હરખાઈ ગોઠવાઈ જશે ભાઈ.
પણ તમે ભાગી.
આપણે જઈશી વાડીએ નાવા, અને હવે આપણે વાડીએ નાહી નાખશું ને પછી જઈશું ઘરે, કારણ કે બગાડ્યા છે બધા બહુ. તો વિડીયોને અંત સુધી જોજો.
પછી આપણે મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય. હાલો હવે બધા આપણા ભાઈબંધો ભેગા થઈ ગયા ને આપણે જઈએ છીએ નાવા. જો નયન, સોહાણ, હા આજે ડોલ લઈને આયા રંગોળવાના છે.
હેલો મિત્રો,
ઓયલ.
ગોઠ માંગવાની છે, ગોઠ
મોહન આઈલી કે ઠેલાર નામ બાબાજી, આગે আপোষে ডাকলাম আইলি না।
આપણે છે ને.
હવે મિત્રો, હવે બધા એના ખિસ્સા ખાલી થઈ ગયા છે. આપણે એવું લાગે તો હવે ધૂળેટીનું કરવા જશું. આપણે એક સારી છોકરી ગોતશું
अरे कहना क्या चाहते हो?
અને અમીર માણસો પછી પૈસાની ભીખ માંગશું.
તો મિત્રો આપણે ગોઠ માંગવાની શરૂ કરશું. આગળ એ બે ત્રણ વાહડા ગોતો. હાલો આપણે ગોઠ માંગીએ. આગળ નો આવે ને એને રંગોળી દેવી. ગોઠ માંગો આપણે. તો ફાઇનલી મિત્રો આપણે આપણા હોત તરફ આવી ગયા છીએ, જ્યાં અમે નાવા દર વખતે આવતા ત્યાં આવી ગયા છીએ. હાલો હું તમને બતાવું, કન્ટિન્યુ મારા વ્લોગમાં રહી ગયો. તમે હજી સુધી મારી ચેનલમાં નવા હોય ને તો like, comment, share and subscribe કરી નાખજો. અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. નમસ્કાર. નાવાની શરૂઆત થઈ ગઈ છે ને અહીંયા મધની માચ્યું છે એટલે કોઈ નાવા રાજી નથી. જો આપણે છે ને જેવું તેવું નાહી નાખ્યું. આમાં આમ જુઓ, આમાં નાવાનું છે. અત્યારે નર્મદાનું પાણી શરૂ નથી એટલે આમાં નાહવું પડશે. દુઃખ કાંઈ કો ખતમ નહીં હોતા યાર. પાણી પડી જાય. હાલો આ બધો
હવે નાવાની કાંઈક મજા.
એટલે મિત્રો આપણે છે ને કમ્પ્લીટ થઈ ગયા છીએ નાઈન, અને આપણી જે કલર લગાડ્યો હતો એ બધો કલર એ વહી ગયો છે. ને આપણે એક હરીભાઈના કરોડથી નવરાવ્યા હતા ને એ નથી. આમ જોવો કાળા કાળા ડિબાંગ બગડેલા. હાલો હું તમને દેખાડો, નાઈ આવવા ગયો. આમ જુઓ,
આ બોર્ડ તો ખાલી કરી નાખ્યો.
જુઓ આખો ડબલ્યુ આ ભાઈ જુઓ, હજી હજી વાન ન ખુલ્યો. આમ તો જુઓ, તમને કહું આજ પછી છે ને કરોડથી આપણે કોઈ દી ન રમી. દોઢ કલાકથી આપણે હાબુ ફેરવી છીએ, ત્રણ હાબુ પૂરા કર્યા છે. તો આજ પછી છે ને આપણે કોઈ દી નહીં રમી કરોડથી. આ ભાઈ જુઓ હજી ધોળા નથી થયા, હજી રંગ નથી બદલાતો, એટલે આપણે આજ પછી કરોડથી જ નહીં રમી. તો ફાઇનલી મિત્રો આપણે નાઇન કમ્પ્લીટ થઈ ગયા અને આપણે મોઢે જેટલો કલર હતો એ બધો વયો ગયો છે. અને આજ પછી આપણે નીમ લેવી છે એવી રીતે કરોડથી કોઈ દી નહીં રમીએ, કેમ કે કરોડ જો અને હવે દોઢ કલાક સખત મહેનત કરીને તોય નથી જો. હજી થોડો કાળો છે ભાઈ બંને
કદાચ ડોક્ટર પાસે આપણે ફેસ વોશ કરાવવા આવ્યો ને તો બે ત્રણ હજાર નો ખર્ચો અડી જાત.
અડી જાત, પણ આપણે આજ પછી નિયમ લેવી છે કે આજ પછી કરોડથી નહીં રમીએ અને કોઈક રમશે તો એને ના પાડશું. અને મિત્રો હા, તમને આ અમારો ધૂળેટીનો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો ને. અને આ વિડીયોનો અંત આપણે અહીંયા કરી દેવું. તો મળીએ એક નવા વિડીયો સાથે. તો મિત્રો સપોર્ટ કરજો, એક તમારા નાનકડા એવા સપોર્ટની જરૂર છે. તો મિત્રો હાલો આપણે વિડીયોનો અંત લાવશું અને બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને સીતા.